તમારે જોતી હોય તો 6000માં આપી દેવાની છે અને 15થી 20 દિવસની કાચી છે. તમારે પણ તમારું પશુ વેચવું હોય આ ચેનલ પર વીડિયો મુકાવવો હોય તો નીચેના આપેલ નંબર પર પશુની માહિતી મોકલવી. તો આ એક નંબર ઉપરની જે ગાય છે એ ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરું તો ગાયની તમે કાનકટ જોઈ શકો છો. આગળ વાત કરીએ તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. સાથે સાથે વાત કરું તો ગાયનો તમે કલર કોમ્બિનેશન જોઈ શકો છો. ગીરની જે પ્યોરિટી કલર છે, લાલ કલરમાં ગાય છે. ગાયની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે. હવે આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે માહિતી છે એ આપું તો આ ગાયને 15થી 20 દિવસની કાચી છે, એટલે કે 15થી 20 દિવસની ગાયને વિહાવામાં વાર છે. હવે આપણે કિંમતની વાત કરશું તો 6000 રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ ગાયના માલિકે ગાયની કિંમત રાખેલ છે. આ ગાય તમને ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે ગામ મોટા ભામોદરા અને જિલ્લો કયો લાગશે તો કે જિલ્લો અમરેલીમાં આ ગાય જોવા મળે છે અને ગાયના માલિકના કોન્ટેક્ટ નંબર પણ મેં તમને આપી દીધેલા છે. હવે આપણે આ ગાયની જે વાત છે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ત્યાંથી હવે આપણે આગળ વધીએ તો બીજા નંબરની ઓરિજિનલ ગીર ગાય તમે જુઓ, ગાયની તમે સિંગ પેટર્ન જુઓ. આગળ વાત કરું તો ગાયની તમે કાનકટ જુઓ. સાથે સાથે વાત કરીએ તો ગાયની તમે ફેસ પ્રોફાઇલ પણ જુઓ. બહુ સારી ફેસ પ્રોફાઇલ છે. હાઇટે વેલે લંબાઈએ લાંબુ છે. કલરની વાત કરીએ તો ગરકડો કલર છે. અડર ક્વોલિટી તમે જુઓ, અડર ક્વોલિટી પણ બહુ સારી છે. હવે આ ગાયની તમને કન્ડિશન વિશે વાત કરવામાં આવે તો બીજું વેતર છે. 15થી 20 દિવસની ગાય કાચી છે. આગળના વેતરે મિલ્કની વાત કરું તો 6 લીટર જેટલું દૂધ હતું. પર ડેના દૂધની વાત કરીએ તો 12 લીટર જેટલું આ ગાયનું દૂધ હતું. હવે આ ગાયની તમને કિંમત વિશે જણાવવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોવો એ જ રીતે 80,000 રૂપિયા ગાયના માલિકે આ ગાયની કિંમત રાખેલ છે. આ જે ગાય છે એ ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે ગામ છે ચિત્રોડ ગીર, તાલુકો કયો લાગશે તો તાલાળા ગીર અને જિલ્લો લાગશે ગીર સોમનાથ. ગાયના માલિકના કોન્ટેક્ટ નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. હવે આપણે આ ગાયની વાત પૂર્ણ કરીએ, ત્યાંથી હવે આપણે આગળ વધીએ તો ત્રીજા નંબર ઉપરની જે તમે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરું તો ગાયની તમે સિંગ પેટર્ન જોવો, માછિયા તરફ સિંગ જાય છે. આગળ વાત કરીએ તો ગાયની તમે કાનકટ જુઓ. સાથે સાથે વાત કરું તો ગાયની તમે અડર ક્વોલિટી જુઓ. ચારે ચાર જે થન છે એટલે કે આચર છે એ કાળા છે. કલર કોમ્બિનેશનની આપણે વાત કરીશું તો લીલડા કલરમાં ગાય છે. હવે ગાય બહુ વધારે અત્યારે ગોતતા હોય છે, કેમ કે કલર કોમ્બિનેશન લીલો છે અને અત્યારે ટ્રેન્ડિંગમાં આ કલર ચાલે છે. હવે આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવું તો આ ગાયને બીજું વેતર છે, એટલી જ માહિતી મારી પાસે આવેલ છે. હવે આ ગાયની તમને કિંમત વિશે વાત કરીએ તો 45,000 રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ ગાયના માલિકે આ ગાયની કિંમત રાખેલ છે. હવે આ ગાય તમને ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે ગામ ઝાડિયા, તાલુકો કયો લાગે? તાલુકો ઉમરાળા અને જિલ્લો ભાવનગરમાં આ ગાય તમને જોવા મળે છે. ગાયના માલિકના કોન્ટેક્ટ નંબર પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. હવે આ ગાયની વાત પૂર્ણ કરીએ અને આગળ વધીએ તો તમે આજે આ એના પછીના ભેંસ જોઈ શકો છો. તો આજે આ ચોથા નંબર ઉપરની ભેંસ વેચાવા આવેલ છે. ભેંસની વાત કરું મિત્રો તો ઓરિજિનલ જાફરાબાદી નસલની ભેંસ છે. ભેંસની તમે અડર ક્વોલિટી જુઓ. અડર ક્વોલિટી જોતાં જ એવું લાગે છે કે આ ભેંસમાં દૂધ હશે. હાઇટે વેલે લંબાઈએ તો બહુ લાંબી અને પૂરતી ભેંસ છે. ટોપલ નીકળેલા છે, સિંગ પણ કુંઢા તરફ વળેલા છે. હવે આ ભેંસની કન્ડિશન વિશે જણાવવું એટલે કે જે કંઈ માહિતી છે એ માહિતી આપું બીજું વેતર છે અને 8થી 10 દિવસની કાચી છે, એટલે 8થી 10 દિવસની વિયામાં વાર છે. કિંમતની વાત કરશું તો 2 લાખ રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એ કિંમત રાખેલ છે. ક્યાં જોવા મળશે એ વાત કરું તો તાલુકો લીલિયા અને જિલ્લાની વાત કરું તો કે જિલ્લો અમરેલીમાં આ તમને જોવા મળે છે. હવે એના માલિકના કોન્ટેક નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે જેથી ભેંસના માલિકનો કોન્ટેક કરી ભેંસ વિશે વધારે કંઈ માહિતી જોતી હોય તો મેળવી શકો છો. એની વાત પૂર્ણ કરીએ અને આગળ વધીએ તો તમે જે આ ભેંસ જોઈ શકો છો, તો આજે આ ભેંસ પણ વેચાવા છે. ભેંસની વાત કરીએ તો ભેંસની તમે હાઇટ જોઈ શકો છો. આગળ વાત કરું તો ભેંસની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. સાથે સાથે વાત કરીએ તો ભેંસની કપાળમાંથી તમે ટીલું જોઈ શકો છો. આ પણ ઓરીજનલ જાફરાબાદી નસલની ભેંસ છે. આ જે ભેંસ છે એ 20 દિવસનું કાચું છે અને વેતરની વાત કરીએ તો આને ત્રીજું વેતર છે એમ ભેંસના માલિકનું કહેવાનું છે. હાઇટે વેલે લંબાઈ લાંબુ છે. અને વાત કરશું આપણે કિંમતની તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એ જ રીતે 2 લાખ રૂપિયા કિંમત જે છે એ આ ભેંસના માલિકે રાખેલ છે. અને બે એક જાતે જોતી હોય, જોટો જોતો હોય તો 4 લાખ રૂપિયા કિંમત છે. હવે તાલુકાની વાત કરું તો કે તાલુકો લીલિયા અને જિલ્લાની વાત કરું તો કે જિલ્લો અમરેલીમાં તમને જોવા મળે છે બે ભેંસો. હવે આ ભેંસના માલિકના કોન્ટેક નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. હવે આજે ભેંસોની વાત છે આપણે અહીંયા પૂર્ણ કરીએ, ત્યાંથી આગળ વધીએ તો આ જે ગાય તમે જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરીએ તો ગાયની તમે હાઇટ જોઈ શકો છો, કલર કોમ્બિનેશન જોઈ શકો છો. સાથે સાથે વાત કરું તો તમે એનો અડર ક્વોલિટી જોઈ શકો છો, કાળા કલરમાં ગાય છે. હવે આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે તો આ જે ગાય છે એ હાલ વેતરની વાત કરું તો ચોથું વેતર છે અને 8 મહિનાની ગાય ગાભણ છે એમ આ ગાયના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો આ ગાય તમને ક્યાં જોવા મળશે એ વાત કરવામાં આવે, કિંમતની જે કંઈ વાત છે બે આ ગાય અને આના પછીની જે વાછડી છે બેની એક સાથે કરવાનો છું. ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે ગામ જામનગર, તાલુકાની વાત કરું તો કે તાલુકો જામનગર અને જિલ્લાની જો તમને વાત કરવામાં આવે તો જિલ્લો જામનગર, તો જામનગરમાં જોવા મળે છે. અને એના માલિકના કોન્ટેક નંબર પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે જેથી એના માલિકનો કોન્ટેક કરી શકો છો. હવે આપણે આ ગાયની વાત પૂર્ણ કરીએ, ત્યાંથી આગળ વધીએ તો આજે તમે વાછડી જોઈ શકો છો, એ જ ગાયની વાછડી છે અને આ વાછડી પણ સાથે આપવાની છે. એની વાત કરીએ તો એનો કલર કોમ્બિનેશન પણ તમે જુઓ, જાંબલા કલરમાં છે, એટલે કે સફેદ અને કાળો કલર છે. હાઇટ પણ સારી પકડી છે, બોડી ગ્રોથ પણ સારું છે અને સિંગ પેટર્ન પણ બહુ સારી છે. અને જો મિત્રો તમે હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવવું હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું. તો તમે જો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરેલું હોય તો મારો વિડીયો તમારા સુધી સરળતાથી પહોંચી જાય, એટલે એ માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે આપણે આ ગાય ક્યાં જોવા મળશે એ વાત કરું તો જામનગર, તાલુકો જામનગર, જિલ્લો જામનગર, એટલે જામનગરમાં જોવા મળે છે. કિંમતની વાત કરશું મિત્રો તો ગાયની અને વાછરડીની બે થઈને કિંમત 40,000 રૂપિયા આ ગાયના જે માલિક છે એણે આ ગાયની રાખેલ છે. હવે ગાયના માલિકના કોન્ટેક નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક કરી શકો છો. આપણે આ ગાયોની વાત પૂર્ણ કરીએ અને આગળ વધીએ તો એના પછી તમે જે આ ગાય જોઈ શકો છો, તો ગાયની તમે અડર ક્વોલિટી જુઓ, બહુ સારી અડર ક્વોલિટી છે.
ગાયના તમને કલર કોમ્બિનેશનની વાત કરું તો ગીરની જે પ્યોરિટી કલર છે, લાલ કલરમાં ગાય છે. અને આ જે ગાય છે મિત્રો, એની તમને કન્ડિશન વિશે જણાવવું તો કે આ જે ગાય છે એ વિહાઈ ગયેલ છે. કેટલા દિવસથી વિહાણીએ વાત કરીએ તો 8 દિવસથી આ ગાય વિહાઈ ગયેલ છે. નીચે સુંદર મજાની લીલડી વાછરડી છે, એ પણ તમે જોઈ શકો છો. અને સોજી ગાય છે અને માછિયા સિંગ છે, જૂના નોંધની ગાય છે, એ પણ તમને સ્ક્રીન ઉપર જોતા ખ્યાલ આવી ગયું છે. હવે આ ગાયની કિંમતની વાત કરું તો 50,000 રૂપિયા કિંમત ગાયના માલિકે રાખેલ છે. ક્યાં જોવા મળશે વાત કરું તો સુરતમાં આ ગાય જોવા મળશે અને એના માલિકના કોન્ટેક્ટ નંબર પણ મેં તમને આપી દીધેલા છે. અને જો મિત્રો તમારે પણ તમારું પશુ વેચવું હોય અને આ ચેનલ પર વીડિયો મૂકવો હોય, આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વીડિયો, તમારા પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી અને પશુ ક્યાં જોવા મળે છે આ માહિતી તમે અમને મોકલી શકો છો. અમે આ ચેનલ પર ફ્રીમાં એટલે કે મફત વીડિયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.